नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
ઓડશહેર પ્રધાનમંત્રીની સ્વનિધિ યોજના અંગે લોકમેળો. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં ઓડ નગરપાલિકા ખાતે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ ઓડી ઉજવણી નિમિત્તે ઓડ નગરપાલિકા દ્વારા ઓડ શહેરી વિસ્તારમાં ફેરિયાઓ માટે સરકારશ્રીની પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના બે દશાંશ શૂન્ય અંતર્ગત તા. ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના સોમવારના રોજ ઓડ નગરપાલિકા કચેરી સભાખંડ લોક કલ્યાણ મેળો નું આયોજન કરવામાં આવેલ, જેમાં ઓડ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અંસારી સાહેબ, પ્રમુખ શ્રી સંજયભાઈ જે પટેલ, ઉપપ્રમુખ શ્રી કેતનભાઈ આર રાવલજી, કારોબારી ચેરમેન તથા નગરપાલિકાના સભ્યો તેમજ એસબીઆઈ બેંક મેનેજર શ્રી રાકેશ કુમાર અને એચડીએફસીના પ્રતિનિધિ ગિરિરાજ રાઓલજી તેમજ જે નગરપાલિકાના નોડલ અધિકારીની હાજરીમાં સમાજ સંગઠક અને બહોળી સંખ્યામાં શહેરી શેરી ફેરિયાઓ તેમજ સ્વસહાય જૂથની બહેનો હાજર રહેલ. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના બે દશાંશ શૂન્ય અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
છે, જેમાં નવી સ્કીમ શરૂઆત થઈ છે. આ સ્કીમ પહેલા બી હતી, જેમાં આપણને પીએમ સ્વનિધિ અંતર્ગત દસ હજારની, વીસ હજારની અને પચાસ હજારની લોન આપતા હતા. પણ હવે સરકારે થોડુંક અપગ્રેડ થયું છે, એટલે પીએમ સ્વનિધિ ટુ પોઈન્ટ ઝીરો યોજના આવી છે અમલમાં, જેમાં હવે પહેલો પહેલો હપ્તો પંદર હજારનો મળશે, બીજો હપ્તો પચીસ હજારનો અને ત્રીજો હપ્તો પચાસ હજાર. આ લોન એવા લોકોને મળે જે સ્ટ્રીટ વેન્ડર હોય, શેરી ફેરા હોય, યાની કે એટલે કે લારી ગલ્લાથી ધંધો ચાલુ કરતા હોય, જે ખરેખર ધંધો કરતા હોય એ લોકો, કાં તો બહેનો ઘરેથી સીવણ કામ કરતી હોય, કાં તો કોઈ ગૃહ ઉદ્યોગનું કામ કરતી હોય. તો એક સરકારે નાની નાની લોન તમને આપવા માટે યોજના અમલમાં મૂકી છે, જેનું અપગ્રેડ થયું છે. આ યોજના બે હજાર સત્તર કોરોના કાળ પછી ચાલુ કરવામાં આવી હતી, જેમાં સરકાર જે એવું હતું કે ભાઈ, કોરોનામાં જે ધંધા પડી ભાગ્યા છે એમને ફરી ઊભા કરવા માટે નાના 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 ક્રીડાઓ છે એ લોકોને લોન માટે દસ દસ હજારની સ્ટાર્ટઅપ કરવાનું પડે. અને એવી યોજનાઓ આપણે સ્ટાર્ટઅપ કર્યું કે જેઓ નાના આપણે ધિરાણ પેઢી પેઢી જે આવતા હોય કાં તો વ્યાજે આવતા હોય બે ટકા પાંચ ટકા માસિકે, એની જગ્યાએ સરકારે દસ હજાર રૂપિયા સીધા બેંકમાંથી અપાયા અને એમને ડિજિટલ પોર્ટલ યાની કે જી જીપે, ગૂગલ પે કરતા હોય તો એમને બારસો રૂપિયા સુધી પહેલાં આપી દીધું વળતર. ધારો કે દસ હજારનું વ્યાજ આઠસો પચાસ થતું હોય, આઠસો નવસો રૂપિયા, એની સામે બારસો રૂપિયા તમને મળતું. એક એન્ટ્રી ત્રીસ રૂપિયાની ઉપર હોય, એક રૂપિયો વળતર મળતું. હવે સરકારે એ વળતર વધારે સોળસો રૂપિયા કર્યું છે. કારણ કે દસ હજારની લોન હતી તે ઘડીએ, હવે પંદર હજારની લોન છે, એટલે એના માટે સરકાર તમને પંદર હજાર માટે સોળસો સુધીનું વળતર મળી શકે. પણ ક્યારે મળે? એ ડિજિટલ પેમેન્ટ કરતા હોય, નિયમિત હપ્તા ભરતા, પૂરી કરવાની હોય, બાર મહિનામાં પૂરી થાય અને નિયમિત તમારું હપ્તા ભર્યા છે તો સરકાર તમને પચીસ હજારની બીજા હપ્તા, એ પચીસ હપ્તા પચીસ હજારની લોન આપતા અઢાર મહિના માટે, એટલે પચીસ હજાર રેગ્યુલર ભરે, અઢાર મહિનામાં નિયમિત ભરાય તો તમને સરકાર હોલ્ડ થયું છે. એટલે આની માટે મેઇન બેઝિક માહિતી આપણી આ છે અને એની કામકાજ બધાને લાભ મળે અને નિયમિત હપ્તા ભરે છે. પછી આપણા ઉપપ્રમુખ છે, પછી આપણા સભ્ય છે, કારોબારી ચેરમેન છે, પછી સફાઈ ને એની કમિટીના પ્રમુખ છે. આરોગ્ય મંત્રી.
તેના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી તથા કારોબારી ચેરમેન તથા એસબીઆઈના પધારેલા સાહેબશ્રી, કાઉન્સેલર ઓડ નગરપાલિકાના ભાવનાબેન તથા આપ પધારેલા સૌ આંગણવાડી વર્કર તથા સખી મંડળના તથા તમામ ભાઈઓ તથા બહેનો, આ જે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત આપણા મોદી સાહેબ, આમ તો કહેવાય છે કે ગુજરાતના વડાપ્રધાન, પણ ગુજરાતના સાથે સાથે સમગ્ર ભારત દેશના વડાપ્રધાન છે. તો બે હજાર ચૌદમાં જ્યારે વડાપ્રધાન બન્યા પછી તેઓએ ઘણી બધી યોજના રાખેલી છે. માનો કે વાલી દીકરી યોજના મળે, વીસ હજારનો મળે, પછી તો મને પણ મળેલી છે. વીસ હજારનો મળે પછી પચાસ હજારનો પણ મળે અને દરેક નાનામાં નાના વ્યક્તિઓનો ધંધો રોજગાર ચાલુ થઈ ગયો. અને હાલની તારીખમાં જે કંઈ કોઈને મેળવવા પાત્ર હોય અપીલ કરું છું. મળે છે. ભારત માતા કી જય.
અમને આમંત્રણ આપી અને તમે લોકો અહીંયા આવ્યા એના માટે તમને બધાને ખૂબ ખૂબ આભાર. આ સરકારશ્રીએ જે જાહેરાત કરી છે બધી લોનો, જેમાં પીએમ સન્માન નિધિ છે, તો પહેલાંથી ચાલે છે. તો જેને જરૂર હોય એ અહીંયા નગરપાલિકામાં મળે અને બેંકમાં આવે. પણ એક વસ્તુ ધ્યાન રાખવાનું કે જે માટે તમે પૈસા મળે છે એ ધંધા માટે ઉપયોગ કરવાનો. એવું નહીં કરવાનું કે પૈસા લીધી ધંધા માટે પછી બીજે ઉપયોગ થશે તો પછી બગડશે. આપણે પૈસા શેના માટે લઈએ? એ તો એવું કે તમે જે પૈસા લીધી એમાં જે તમે બિઝનેસ કરો કે જે કંઈ કામ કરો એમાં તમને પૈસા વધે અને તમે બેંકને ટાઈમસર ચૂકવણી કરી, એમાં તમારે પણ ફાયદો છે, બેંકનો ફાયદો ને સરકારનો ફાયદો છે. બંને. એક લોન બગડે છે ને તો બીજા બધા એને તકલીફ પડે કે ભાઈ હવે આપણે આપવા વિચાર કરવો પડે સરકારને અને નગરપાલિકાને પણ વિચારવું પડે કે ભાઈ હવે કેવી રીતે આપણે બીજાને આપીએ. તો વ્યવસ્થિત રીતે તમે તમારું કામ કરો વ્યવસ્થિત અને બને ત્યાં સુધી તમે ડિજિટલનો ઉપયોગ કરો. તમે જે આ વખતે સોળસો રૂપિયાનો તમને ફાયદો થવાનો છે એ પણ થશે અને એક લોન રેગ્યુલર રહેશે તો તમને બીજી પર ફરી ક્યારે જરૂર પડી હોય તો તમને આપી શકે એવું. અને જેને ખાતું ન હોય તો પહેલાં ખાતું ખોલાવી લો, કેમ કે સૌથી પહેલાં લોન માટે તમારું ખાતું હોવું જરૂરી છે. બેંકમાં એસબીઆઈમાં હોવું જરૂરી છે. કદાચ બીજી બેંકમાં હોય, એસબીઆઈમાં ન હોય તો કરાવી લો.
સ્વનિધિ યોજના છે એના બારામાં તમને બધાને ખબર તો પડી ને કે એટલું સ્પીડથી જઈ રહ્યું છે કે તમે લોકો સમજણ પડી એ બહુ મોટો સવાલ કે અહીં બેઠેલા લોકો બીજા પચાસને કહેશે કે કેવી રીતે આ વસ્તુ છે.
બસ એ જ આપણો
એટલે હું તમને સમજાવું કે પહેલા કેવું હતું કે દસ હજારનો હપ્તો પડે અને તમારે લગભગ હજાર રૂપિયા જેવું દર મંથલી ભરવાનું હતું કંઈ, બરાબર? પણ હવે સરકાર એની લિમિટ વધારી છે એટલે પંદર હજાર રૂપિયા કરી છે, બરાબર? એટલે હવે અહીં ખાતું જેને પ્રદીપભાઈને મળજો કે નગરપાલિકામાં હવે જે કંઈ પણ યોજના આવે એના ઇન્ચાર્જ પ્રદીપભાઈ, તો તમને શાંતિથી બેસીને સમજાવશે, બરાબર? કે એમાં કેટલા ડોક્યુમેન્ટ જોઈએ, કેવી રીતે મળશે તમને, કેટલો હપ્તો આવશે અને કેટલું કેશબેક મળશે. કેશબેક એટલે શું કે તમે ડિજિટલ ફોનથી પૈસા મોકલો, એના ખાતામાં લોન ચૂકવો તો તમને સો રૂપિયા પાછા મળે એમ. ગુજરાતીમાં આ કહેવાય, બરાબર? ઇંગ્લિશમાં કેશબેક શું આપણને ખબર ના પડે તો ગુજરાતીમાં એનો મતલબ આ છે. સૌથી પહેલા અઘરામાં અઘરું કામ છે સમજવું અને પછી બીજાને સમજાવવું, બરાબર ને? પછી એવું છે કે એક વાર તમે પંદર હજાર રેગ્યુલર આખો વર્ષ હપ્તો ભરી દેશો તો બીજા વર્ષ તમને પચીસ હજાર તમને ગવર્મેન્ટ તમારી વેલ્યુ વધારશે કે તમારા પર ગવર્મેન્ટને અને બેંકને વિશ્વાસ વધ્યો કે આ ભાઈ રેગ્યુલર છે, હવે અમે પચીસ હજાર વાળવામાં વાંધો નથી. પછી બીજા વર્ષે તમે પચીસ હજાર ભરી દેશો તો તમારી લિમિટ પચાસ હજાર, બીજા વર્ષે તમને પચાસ હજાર મળશે, બરાબર? એટલે બેંકને તમારા પર વિશ્વાસ છે અને તમારો બેંક પર. ધીરે ધીરે એકબીજાનો સંબંધ રિલેટિવ રિલેશન વધશે ને તો આ યોજનાનો તમને જબરજસ્ત લાભ મળશે, બરાબર? એટલે આવી રીતે પ્રદીપભાઈને તમે પૂછીને બીજા બધાને જેને જરૂર હોય, આપણે તો લાભ લેવો જ છે, પણ બીજા બધા ભાઈઓને પણ લાભ અલાવો છે. બીજાને જો લાચારી કરવી એમ કરતા અહીંથી પૈસા લેવા સારા, આપણે કોઈના હોશિયારા બનવું નથી, બરાબર? આ યોજનાનો ખાલી હેતુ આ એક જ છે કે માણસ, નાનો માણસ લાચારી કરતો બંધ થાય અને સીધો બેંક જોડે લોન લે અને આગળ એના ધંધાની વૃદ્ધિ કરે, બરાબર? એ પ્રદીપભાઈ પૂછી લેજે એની ગાઈડલાઈન.
એમનો ખૂબ ખૂબ આભાર. મેનેજર સાહેબ અને એચડીએફસીનો બી ટાઈમ સમય કાઢીને આવ્યા બધા, એમનો બી ખૂબ ખૂબ આભાર. અને સખી મંડળની બહેનો તથા નગરજનો, એમનો તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે તમારો સમય કાઢીને આવ્યા. પણ આ જો સમય કાઢ્યો છે તો એની માહિતી બીજા લોકો સુધી પહોંચાડજો, બરાબર છે? કે ભાઈ આપણા કોઈ ધંધો કરતા, શાકભાજી કરે, પુરાણો કરતા હોય કે કોઈ બી, તો એ લોકોને પંદર હજારની, પચીસ હજારની, પચાસ હજારની સરકારશ્રીની યોજના સફળ થાય અને દૂર દૂર સુધી ગામડે ગામડે, ખેતે ખેતે પહોંચે દરેક ખેતરમાં લોકોનું કલ્યાણ થાય એવો મેળો કરવાનો, તો પોતાનો પગભર થાય એના માટેનો આ છે. તો બહેનોને બી કહેવાનું કે તમે બી આજુબાજુ કહેજો કે ભાઈ ખરેખર જમીન મળવા જેને લોન જોઈતી હોય તો આપણો સંપર્ક કરે નગરપાલિકા.
બધા આવે બધા
ત્યારે બી ના મળે,
આપણે બધા પાંચસો આલે હોય ના હાલે, આપણું કેવું મગજ જાય છે.
કારણ કે હવે સરકાર ડિજિટલ છે, એટલે તમારો સિબિલ, આધાર કાર્ડ પાન કાર્ડ પડે એટલે તમારો સિબિલ નીકળે. હવે સિબિલ સાડી સાતસો ને આઠ નીચે જાય એટલે આપણે પહેલે બી આપણને લોન ના મળે. એટલે આપણો સિબિલ જે બી
वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।